તારીખ 28/7/2025ના આપણે આવી ગયા છે દાંતીવાડાની ફરી લઈને અપડેટ. તો આપણે હવામાન વિભાગની મુજબ વાત કરીએ તો ઉપરવાસમાં વરસાદ જે હાલમાં શક્યતા છે અને જે આપણા બનાસકાંઠા છે અનેક વિસ્તારોની અંદર જોરદાર ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ગઈકાલે જે પાલનપુર સાઈડ જે વરસાદ પડતા અમુક જે વાહનો જે ડૂબાણા હતા એમને ક્રેનથી જે સહાયથી જે ઉપર લાવવામાં આવતા હતા અને જે પાણીના અંદરથી જે નીકાળવામાં આવતા હતા. અને સાથે સાથે કહી દઉં કે ગઈકાલે મહેસાણાના જે ધરોઈ ડેમના જે દરવાજા ખોલવામાં આવતા હતા અને તેવામાં અચાનક જે પાણીનો આવરો ઓછો થતાં જે પાણીના દરવાજા ખોલવામાં આવ્યા નથી. ધરોઈ ડેમમાં જે ગઈકાલે જે પાણીની આવક અચાનક જે 45,000 ક્યુસેક પાણીની આવક થઈ ગઈ હતી, એટલે અચાનક પછી જે બપોર ટાઈમે જે ખોલવાનું એલાન હતું, પણ જે પાણી ઓછું થતાં જે ફાઇનલી પછી બંધ કરવામાં આવ્યા હતા. જે દરવાજા ખોલવાનું હતું એ જે શક્યતા બની નહીં. તો હવે તમને વાત કરીશું, આપણે વિડીયો લોબો કરતા નથી, આપણે જે વાત કરવા આવ્યા છીએ દાંતીવાડા ડેમની કે કેટલી સપાટી છે અને કેટલી પાણીની આવક છે અને કેટલો પાણીનો જથ્થો છે. દોસ્તો, હાલમાં દાંતીવાડાની પાણીની સપાટીની વાત કરીએ તો 569.25 જેવી થઈ ગઈ છે. અને આજની દાંતીવાડાની પાણીની આવકની વાત કરીએ તો 1500 ક્યુસેક પાણીની આવક જોવા મળી રહી છે. ગઈકાલે તમે જોયું હશે જે 2844 ક્યુસેક પાણીની આવક હતી, એટલે જે પાણીની આવક જોરદાર થઈ રહી હતી. કેમ કે માઉન્ટ બાજુ અને જે દાંતા બાજુ અનેકો વિસ્તાર ઉપરવાસમાં ભારે વરસાદના કારણે જે જોરદાર પાણીની આવક જોવા મળી રહી હતી. અને દાંતીવાડાની જે ભયજનક સપાટીની વાત કરીએ તો 604ની સપાટી છે, 600 આસપાસ હતા જે અલર્ટ આપવામાં આવતું હોય છે. તો તમને સાથે સાથે સીપુ ડેમની પણ થોડા ઘણી માહિતી આપી દઉં. તો હાલમાં સીપુ ડેમની જે સપાટીની વાત કરીએ તો હાલમાં 580.45 થઈ ગઈ છે અને સીપુ ડેમની ભયજનક સપાટી 611ની છે. અને હાલમાં સીપુ ડેમની પાણીની જે આવકની વાત કરીએ તો 1800 ક્યુસેકની આવક જોવા મળી રહી છે. તો હવામાન વિભાગની મુજબની વાત કરીએ, જો ઉપરવાસમાં સારો વરસાદ થશે તો દાંતીવાડા અને સીપુ ડેમ ને મુક્તેશ્વરમાં જે પાણીની આવક જોવા મળી જશે. તો તમારા વિસ્તારના અંદર કેવો વરસાદ છે અને તમારા ગામમાં કેટલું નુકસાન થયું છે એ લોકો પણ કોમેન્ટ કરી દેજો. અમારા આજુબાજુ તો બહુ નુકસાન થયું છે. તો ફટાફટ જો આવી અપડેટ જોવા માંગતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં.